પાટણના હારીજથી થરોડ કાઠી ગામ જતા મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણીથી વાહન ચાલકો, વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં છે. જવાબદાર તંત્ર, ધારાસભ્યને રજૂઆત છતાં નિરાકરણ નહીં. દર વર્ષે ચોમાસામાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાથી મુશ્કેલી સર્જાય છે. પાણી ભરાઈ રહેવાના કારણે આસપાસના વિસ્તારની જમીનને ભારે નુકસાન થાય છે. સમસ્યાનું સત્વરે નિરાકરણ લાવવા માટેની માંગ કરાઈ રહી છે.
હારીજથી અંદાજિત 7 કિલોમીટર દૂર ખાખડી થરોડ વચ્ચે આ પાણી ભરાય છે, જે વર્ષો વર્ષ આ પાણી ભરાતા ઇમરજન્સી સેવાઓ, શાળાએ જતા બાળકો, એ દરેક લોકોને તકલીફ પડે છે. નર્મદા વિભાગને જે અરજીઓ આપવામાં આવી, પૂર્વ ધારાસભ્ય, ચાલુ ધારાસભ્ય, એ દરેક લોકોને અરજી આપવા છતાં પણ કોઈ નિરાકરણ નથી કર્યું. તો તંત્રને અપીલ છે કે અમારા ગ્રામજનોની કે તાત્કાલિક ધોરણે પાણી દૂર કરવાનો કંઈક ઉપાય કરે, જેથી કરીને કોઈ ઇમરજન્સી સેવાઓ લઈ શકીએ, શાળાએ જતા બાળકોને કોઈ વિપત્તિ ના પડે.